હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધાને જય માતાજી, જય મા મોગલ. અને આપણે જો કામ કરીને નવરા થઈ ગયા છે અને અમારા આયુષ અને શુભ અને પપ્પા તેને ગયા છે હેરકટ કરાવવા એના વાળ. આયુષને બહુ વાળ વધી ગયા હતા ને બેને ગયા છે બે. અને વાસણ એક ચડાવવાનું બાકી છે. સાડા અગિયાર થઈ ગયા, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો. આપણા લોકો છે ને રજા હોય એટલે જાગે મોડા, એટલે આપણે કામમાં મોડું થાય એવું થાય. પછી ટાંકો નીચે એક વિસળવાનો બાકી હતો તે ટાંકો વિસળી નાખ્યો અને એવું બધું કામ કર્યું. હવે રસોઈ બનાવશું. મેં ઘડીક પોરો ખાઈ લઉં, થાકી જઈએ ઘરનું કામ કરી તો કા ફેમિલી કેટલું લેડીઝને કામ હોય, જેન્ટ્સને સારું. છોકરા જો ફટાકડા ફોડવા મળ્યા છે, જો અવાજ આવે છે ને. હવે શરૂ દિવાળી જાય તારે કે નામના. સારું હારું, વિડીયામાં બિના રહેજો. શાક કરવાનું છે, મસાલા બધું સુધારી નાખું અને દાળને ભાત બાફવા મૂકી દીધું, પાણી પીરવાડ્યું. હવે મેં કીધું ભીંડો સુધારી નાખું ને પછી શાક બનાવું. દાળ ભાત સડી જાય તા. એક વાગવા આવ્યો ફેમિલી, પણ આ લોકો હજી નો આવ્યા. કેટલી ગળદી છે એના, આજે આવ્યા નહીં. ભૂખ લાગી ગઈ મને. મેં બધું તૈયાર કરીને મૂકી દીધું, પણ આવે ત્યારે ખરા. પાણી પી લો, બીજું શું કરું? કામમાં મોડું થાય, જમવામાં મોડું થાય એવું. હાલો કપડાં ફેંકેલ નાખવી, બીજું શું? ઢગલો થઈ ગયો. આવે ત્યારે જમશું, બીજું શું કામ? ભાઈઓને આપણે કાંઈ કામ ખૂટે નહીં. જો જમી લીધું. હવે એ લોકો બે વાગે આવ્યા, પછી કાંઈ બ્લોગ ન લીધો વીડિયો. પછી મેં કીધું હવે ઘડીક લઈ લો. જો વાસણ ઉટકી નાખ્યા, કેટલા બધા વાસણ થયા. ભાત કરવી તો વાસણ વધી જાય. જો રોડે કોઈ માણા દેખાય? વેકેશન પડી ગયું એટલે ખાલી વાહન નીકળે થોડા થોડા, માણા કોઈ નથી દેખાતું. કેટલું માણા હોય નકર. બિલ્ડિંગો બધી બંધ. પાડોશીમાં ગાડલું ધોકાવે, ધબ ધબ કરે છે. સુઈ ગયા છે જો.
બાપ દીકરો બે હોઈ ગયા છે. આપણે ઘડીક સુઈ જાવી. હવે વહેલું લાગીને પછી. હાલો ફેમિલી, જો અમારા આયુષના ફટાકડા આવી ગયા છે. કાઈશ ચા શુભમ કાલે ભાઈ બનાવી ગયો હતો ને તે એને અપાવ્યા. અત્યારે અમે કાંઈ લીધા નથી. આ ગયો તો એને ભાઈ બનાવી બંદૂક લાવ્યો.
હજી મારે લેવાના બાકી છે. આપણે કાલ લેવા જઈશું.
હું લેવાનું
તો મોટો થઈ ગયો હવે. જ્યાં નકશુન બે રમે છે.
તારે શું લેવાનું?
બસ આયુષના એટલા જ ઘણા કાઈશ જો રાજી થઈ ગયો, એટલા ફટાકડા આવી ગયા ને તા.
જબુ જબુ બંદૂક લાવ્યો.
હા, નકશો જો બંદૂક લાવ્યો જો.
બે બે બંદૂક.
બે બે બંદૂક. હા, એક બંદૂકમાં શું કંઈક નથી થતું, શું નથી થતું આયુષ?
જો પોપો આમાં આ નહોતું ને, હવે આ બીજી બંદૂક લાવ્યો મારો.
એમાં કંઈક બિહાળી નાખે તા ફૂટે ને, એ નહોતું
જો આ બીજી
લાય તો આયુષ બાકસ પડ્યું છે.
એટલે પછી બીજી લાવ્યા. હા, અમારે એવું કરે.
બાકસ બોમ્બ જો
જો સાડા છ.
ઓલા ભઈલા બાકસ પડ્યું છે.
ફૂલદીલી કયા પોપો.
હાલો હાલો, કેવો લાગ્યો વીડિયો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળવી કાલ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.
જય માતા.